Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર 22મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશેષ પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 12મો અધ્યાય, 39થી 48મી કલમ સુધી. આજે સાથે સાથે મહાન સંત જ્હોન પોલ બીજાના તહેવાર પણ ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. ઈસુએ કહ્યું, તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોત તો ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે પોતાના ઘરમાં ખાતર પડવા જ ના દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ના ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. ત્યારે પિતરે પૂછ્યું, પ્રભુ, આપ આ દૃષ્ટાંત અમારે માટે કહો છો, સૌને માટે? પ્રભુએ કહ્યું, કોઈ શેઠ પોતાના નોકરોને દેખરેખ અને રાખવાનું અને તેમને સમયસર નિમેલું સીધું આપવાનું કારભારીને સોંપી ગયો હોય તો તે વફાદાર અને ડાહ્યા કારભારી ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ ને? એના જેવા સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જે નોકર પોતાના શેઠની ઈચ્છા જાણ્યા છતાં સજગ થઈને તે પ્રમાણે વર્ત્યો ન હોય તેને સખત ફટકારવામાં આવશે. પણ જે નોકર શેઠની ઈચ્છા જાણ્યા વગર ફટકા ખાવ જેવું કરી બેઠો હશે તો તેને ઓછા ફટકા મારવામાં આવશે. જેને ઘણું આપ્યું હશે તેની પાસેથી ઘણાની અપેક્ષા રાખવામાં આવે છે અને જેને ઘણું સોંપ્યું હશે તેની પાસેથી ઘણું માગવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, કદાચ થોમસ આલ્વા એડિસન લાઇટનું સંશોધન ના કર્યું હોય તો પછી આજે આખી દુનિયા, આપણે બધા અંધારામાં જ અંધારામાં જ રહ્યા હોત. The right brothers એરોપ્લેનનું સંશોધન ના કર્યું હોય, ડિસ્કવરી ના કરી હોય, તો પછી આજે ફટાફટ આપણે જ્યાં જ્યાં જવાનું હોય ફ્લાઇટમાં એ પહોંચી ના શકીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ the right brothers કે થોમસ એડિસન ઈશ્વરે જે જીવન આપ્યું, જે બુદ્ધિ આપી, જે તાકાત આપી, જે ઓપોર્ચ્યુનિટી, તક આપી, એનો ઉપયોગ કરી માનવજાત માટે કશું આપીને ગયા છે.
ઈશ્વર આપણે દરેકને, બધાને કશું ને કશું આપીને ગયા છે. આપણું જીવન એ ઈશ્વરનું છે. આપણી બુદ્ધિ એ ઈશ્વરની છે. આપણને જે તક મળતો હોય, ઓપોર્ચ્યુનિટી મળતો હોય, જે જે શક્તિ હોય, બધું ઈશ્વરનું છે. ઈશ્વરે જે આપ્યું હોય, જેવી રીતે રાઇટ બ્રધર્સ હોય, જેવી રીતે થોમસ એડિસન હોય, એવી રીતે એમાં આપણે આપણી શક્તિ દ્વારા, મહેનત દ્વારા, જવાબદારીપૂર્વક આપણે ડેવલપ કરી ફરી આપણે ઈશ્વરને આપવાનું છે. આ જીવન ઈશ્વર આપણને લોન પર આપ્યા છે. આપણે બધું પાછા આપવાનું છે. જેવી રીતે 5000 તાલંદ હોય, 2000 તાલંદ હોય, 1000 તાલંદ, એ લોકો મહેનત કરી, બે જણ મહેનત કરી ડબલ બનાવી આપે છે. પણ જેને 1000 મળ્યું, આળસ માણસ જેવા એ રહેવાનું નહીં હોય. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેને ઘણું આપવામાં આવ્યું છે એને ઘણી જવાબદારી છે. લુક આ લખવાનો સમય એવો છે, પ્રભુ ઈસુએ કહ્યું, જાઉં છું, પાછો આવીશ, તમને પણ લઈ જઈશ. પ્રભુ ઈસુના બીજા આગમનની રાહ જોતા હતા અને જ્યારે આગમન ના થયું, બીજું આગમન ના થયું, તો પછી લોકો મનસ્વી રીતે જીવતા હતા, તો પ્રભુ આવવાના નહીં. એટલે લોકોને ભારપૂર્વક કે પ્રભુ ઈસુ ફરી મસીહા તરીકે ફરી આવવાના છે, ત્યારે ત્યાં સુધી આપણે સજાગ રહેવાનું છે, તૈયાર રહેવાનું છે, જાગતા રહેવાનું છે. જે જીવન આપ્યું છે, જે જવાબદારી આપી છે, એ ડાહ્યા અને વિશ્વાસુ શાણા માણસ તરીકે આપણે વર્તવાનું છે, જીવવાનું છે, જેથી કરી જ્યારે શેઠ આવે ત્યારે આપણે શબાશ કહે છે. દુનિયામાં એવો કોઈ છે નહીં ઈશ્વરે કશું આપ્યું જ ના હોય. કશું ને કશું બધું, બધાને બધું આપ્યું છે, અલગ અલગ રીતે છે. એટલે ઘણું આપવામાં, છેલ્લું વાક્ય તો બહુ અદ્ભુત છે, જેને ઘણું સોંપ્યું હશે તેની પાસેથી ઘણું માગવામાં આવશે. યહૂદી લોકો આગળ પ્રભુ ઈસુ સંદેશ, ઈશ્વરના જેમ શાસ્ત્રમાં કહ્યું હતું, મસીહ આવશે, આ બધું કામ કરશે, ચમત્કાર કરશે, માંદાઓને સાજા કરશે, મરેલા, એ બધું કહેવામાં શાસ્ત્રમાં લખેલું હતું. અને એ પ્રમાણે પ્રભુ ઈસુ આજ બધું પ્રભુ દર વખતે તમારા શાસ્ત્રમાં લખ્યું છે, પણ પ્રભુ ઈસુ ઉપર એ લોકો વિશ્વાસ રાખવા તૈયાર નથી. પણ આપણે પણ કે પ્રભુના વચન વર્ષોથી સાંભળીએ, મનચિંતન કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ પ્રમાણે જેવી રીતે રાઇટ બ્રધર્સ હોય, આપણા જીવન દ્વારા માનવજાત માટે, બીજા માટે કશું સારું કરવાનું છે. પ્રભુ ભારપૂર્વક આજે શુભ સંદેશ, જવાબદારીપૂર્વક. અને પ્રભુ પોતે કહે છે કે માણસ જે ડાહ્યા અને પ્રમાણિક ક્યારે કહેવાય? જે આપણે સોંપ્યું હશે એમાંથી આપણે વધારે મહેનત કરી અને આપણે પાછા આપવાનું છે.
પ્રભુ આપણે ગમે તે સમય આપણે બોલાવવાના છે અને જ્યારે પ્રભુ આપણને બોલાવે, આપણે જાગતા રહીએ, તૈયાર રહીએ. અને પછી પ્રભુ કહે છે, એને વધારે જવાબદારી સોંપવામાં આવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન, આ શાસ્ત્ર પાઠ અને બાઇબલ બેકગ્રાઉન્ડ એક બાઇબલ સ્ટડી જેવું મદદરૂપ થતું હોય, પ્રભુનો વિચાર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, 20મી સદીના એક અદ્ભુત વડાધર્મ હોય એ જ્હોન પોલ બીજા પોલન્ડ દેશના હતા. પોલન્ડ દેશ જર્મનીની નીચે હતું. નાસી લોકોનું શાસન ચાલતું હતું, નાસ્તિક શાસન ચાલતું હતું અને ત્યાં ધર્મમાં દ્રઢતા, એ પથ્થરની જે ક્વેરીમાં કામ કરતા, સખત મહેનત કરતા હતા. અને પછી વિશ્વમાં પહેલી વખત યુવાનો ઉપર વિશ્વાસ, ધર્મસભાનું ભવિષ્ય યુવાન છે એમ કરીને વર્લ્ડ યુથ ડે આમણે ચાલુ કર્યું. આપણે પણ જાણીએ છીએ, થોડા સમય પહેલાં રોમમાં 10 લાખ યુવાનો અને યુવતીઓ વિશ્વના બધા ભેગા થયા હોય, આ મહાન સંત જ્હોન પોલ બીજાના લીધે છે. એ લોકોના પોપ કહેવાય, પ્રાર્થનાના પોપ કહેવાય, યુવાનોનો પોપ કહેવાય. અને એ કહે છે, એક પણ દિવસ ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કર્યા વગર, ગુલાબમાળા પ્રાર્થના કર્યા વગર કોઈ દિવસ રહ્યો નહીં એમ કરીને એમના જીવન વિશે, એમના સફળતા વિશે વાત કરે છે. Happy feast. God bless you all.